વાલિયાના કનેરાવ ગામની સીમમાં આવેલ ગોદરેજ કંપનીમાં વિદેશથી આયાત કરેલ રો મટીરિયલ્સ ટ્રાન્સપોર્ટર, સબ ટ્રાન્સપોર્ટરો અને સહભાગી સહિત ડ્રાઈવરોએ આઠ પોઈન્ટ પચીસ કરોડનું કેમિકલ સગે વગે કરી લેતા ચકચાર મચી છે. વાલિયા તાલુકાના કનેરાવ ગામની સીમમાં આવેલ ગોદરેજ ઇન્ડસ્ટ્રીઝ પ્રાઇવેટ લિમિટેડ કંપની સાથે સતત બીજી વાર છેતરપિંડીનો બનાવ સામે આવ્યો છે. ઇન્ડોનેશિયા, મલેશિયા, લેટિન અમેરિકા અને થાઇલેન્ડમાંથી આયાત કરવામાં આવતા રો મટીરિયલ્સ જેવા કે lauryl alcohol, lauryl alcohol, lauric myristic alcohol, lauryl alcohol ethoxylate, lauryl dimethyl amine, fruit glycerin અને કોકોડાઇથોલન જેવા ઉપયોગ સર્ફેક્ટન્ટ્સ અને સ્પેશિયાલિટીઝના ઉત્પાદન કરી કાચો અને પાકો માલ વિદેશથી આયાત કરવામાં આવે છે, જે તમામ મટીરિયલ્સ નવી મુંબઈના નહવા સેવા પોર્ટથી કંપનીએ નક્કી કરેલ ટ્રાન્સપોર્ટ દ્વારા પહોંચાડવામાં આવે છે. ત્યારે પહેલી એપ્રિલથી ત્રીજી નવેમ્બર સુધીમાં લિંક લોજિસ્ટિકમ મુંબઈ, ટ્રાન્સલિંક મુંબઈ, સોનુ કાર્ગો મુંબઈ અને તાજ ટ્રાન્સપોર્ટ મુંબઈ સબ ટ્રાન્સપોર્ટના ડ્રાઈવરો તેમજ સહભાગીદારોની મિલીભગતથી કંપનીમાં કેમિકલ્સનું પરિવહન કરતા વાહનોમાંથી રસ્તામાં ટ્રાન્સપોર્ટરો અને ડ્રાઈવરો તેમજ સહભાગીદારોએ ચારસો અઠ્યાવન પોઈન્ટ સત્યાસી મેટ્રિક ટન રો મટીરિયલ સગે વગે કરી કંપની સાથે આઠ પોઈન્ટ પચીસ કરોડની છેતરપિંડી કરતા કંપનીના unit head assistant vice president Sobish Surendra નાયરે વાલિયા police મથકે ફરિયાદ નોંધાવી છે. વિડીયો જર્નાલિસ્ટ સંજય વસાવા સાથે Satya tv news, Valia.